સુરતમાં ચોરીની ઘટનાઓ વધી રહી છે ત્યારે લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારમાં મંદિરમાં ચોરી થતા ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો અને પોલીસની કામગીરી સામે શંકાઓ ઊભી થઈ છે.
સુરતમાં વારંવાર ચોરી, લૂંટ સહિતની ઘટનાઓ વધી રહી છે અને પોલીસ માત્ર સબ સલામતીની વાતો જ કરે છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં લિંબાયત ખાતે આવેલા નીલગિરી સર્કલ પાસેના ગણેશનગર 1માં મંદિરમાં ચોરી થતાં લોકોમાં અને તેમાં પણ ખાસ કરીને ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને લોકો સાથે હવે ભગવાનના ઘરને પણ ચોરી થતી હોય, જેને લઈને પોલીસ પેટ્રોલિંગ સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે.
દિલીપ બાગલે.
दिलीप भाई, क्या बनाव बनाया है?
બનાવ ચોરીનો ગણેશનગર 1માં સિદ્ધિવિનાયક મહાદેવ મંદિરમાં. તો ધાર્મિક સ્થળે એમ ચોરી થાય છે તો ગમે લોકો સુરક્ષિત કયા રીતના રહેવાના? આના માટે અમે લોકો પોલીસ કમ્પ્લેન કરી છે. આનો સીસીટીવી કેમેરા ફૂટેજ પોલીસ સ્ટેશનમાં ગઈ છે. આના માટે ધાર્મિક સ્થળમાં ચોરી થયા પછી આમ નાગરિક સુરક્ષિત નહીં રહે. આના માટે અમે પોલીસથી રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ભાઈ જે ફરિયાદ કરેલી છે તે સુનવાઈ કરો.
हरीश दगड़ू पाटिल।
ये कौन सी जगह है?
ये गणेश नगर 1 है, नीलगिरी।
क्या हुआ था?
ये मंदिर में चोरी हुआ है।
क्या क्या चोरी हुआ है?
ये मंदिर में, ये मंदिर का घंटा 5 किलो, 5 किलो का घंटा है, वापस एक घाघर है, नाग है, समय है।
कितने बजे चोरी हुआ था?
ये 4 बजे के पहले।
आपको कब पता चला?
सुबह में।
पुलिस कंप्लेंट किया है?
हाँ, पुलिस कंप्लेंट किया है।
कब किया पुलिस कंप्लेंट?
कंप्लेंट 9 बजे।
લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારના લોકો તો ઠીક, હવે તો ભગવાનના ઘરો પણ સલામત ન હોય, જેને લઈને ભક્તોમાં રોષ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.